નમસ્કાર મિત્રો, ધોરણ 7માં ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે ખૂબ જ સુંદર મજાનું છે. એમાં ઘણી બધી જુદી જુદી સરસ મજાની કવિતાઓ આપેલી છે. એ બધી જ કવિતાઓના રાગ આપણે શીખીશું. તો આજના વિડીયોમાં ધોરણ 7 ગુજરાતીમાં કવિતા 17 સફળ યાત્રા, આ કવિતાનો રાગ આજે આપણે શીખીશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 7 ગુજરાતી વિષયમાં કવિતા 17 સફળ યાત્રા, આ કવિતાનો રાગ જોઈએ. કાશીધામ પૂરું કરી લઈ ગંગા જળ, કાશીધામ પૂરું કરી લઈ ગંગા જળ, રામેશ્વર ચઢાવવા ચાલ્યા સકળ. અંગાર વરસાવતો આકરો ઉનાળો, અંગાર વરસાવતો આકરો ઉનાળો, ધૂળ ધક ધક કરે ધરા કાઢે જાળો. હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય, હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય, ત્યાં ધખેલી ધૂળમાં કો ગરદબ દેખાય. તરસે તરફડતો રોકી પથપાટી, તરસે તરફડતો રોકી પથપાટી, પડેલો જીભડી બહાર આંખો જતી ફાટી. હરિના જન કરુણાથી બોલી હરિ હરિ, હરિના જન કરુણાથી બોલી હરિ હરિ, ચાલવા માંડ્યા અગાડી સ્થળ પર હરી. ગધેડાની દશા જોઈ દુખી એક જન, ગધેડાની દશા જોઈ દુખી એક જન, ઊભો રહ્યો પાસે ગયો પીગળેલે મન. મરતાનું માથું ખોડે લઈ લીધું તહીં, મરતાનું માથું ખોડે લઈ લીધું તહીં, ગંગા જળ ખાલી કરી દીધું મુખ મહી.
અમી જડે આય આવી ખર ઊભો થયો. અમી જડે આય આવી ખર ઊભો થયો. આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. યાત્રાળુઓ જોઈને આ મૂર્ખતાનું કામ. યાત્રાળુઓ જોઈને આ મૂર્ખતાનું કામ. ઠેકડી કરવા મંડ્યા વ્યંગમાં તમામ. એક ડાયો આવી બોલ્યો, મૂર્ખ ગંગાજળ. એક ડાયો આવી બોલ્યો, મૂર્ખ ગંગાજળ. વેડફી માર્યું તે ફેરો તારો આ અફળ. વેડફી માર્યું તે ફેરો તારો આ અફળ. હવે રામેશ્વર જૈસાનો અભિષેક કરીશ. હવે રામેશ્વર જૈસાનો અભિષેક કરીશ. ગધેડા જેવું કર્યું તે તો છેક. ગરદભનો પ્રાણદાતા વધ્યો જોડી કર. ગરદભનો પ્રાણદાતા વધ્યો જોડી કર. નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. તો મિત્રો, આ સફળ યાત્રા કવિતા સાંભળવાની કેવી તમને ખૂબ મજા આવી કે નહીં? તમે પણ જો આ જ રાગમાં આ કવિતાનું ગાન કરશો તો તમને પણ આ કવિતા ગાતા આવડી જશે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા તમામ એકમોની જે કવિતા છે એ બધા જ વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ કવિતા તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you.